પોરબંદર માછીમાર સમાજના લોકોમાં રોષ, જ્યાં પ્રદૂષિત પાણી બાબતે સુનાવણી રખાતા જે માછી સમાજમાં રોષ જોવા મળ્યો છે. તો વેપારી સંસ્થાઓ અને જ્ઞાતિ અગ્રણીઓ વિરોધ પ્રદર્શનની રણનીતિ ઘડશે, જ્યાં પ્રદૂષિત પાણી સમુદ્રમાં ઠાલવવા સામે ઘણા સમયથી ચાલી રહ્યો છે વિરોધ. તો મુખ્યમંત્રી સાથે અનેક વખત બેઠકો યોજાયા, જે પ્રોજેક્ટ રદ કરવાની માંગણી કરવામાં આવી છે, જ્યારે ઉગ્ર આંદોલન અને વિરોધ પ્રદર્શન કરવાની પણ તૈયારી.
સૂત્રથી જાણ થઈ છે કે ભાઈ 30/1 2024 12 વાગે આપણે સર્કિટ હાઉસ વિલાએ આપણે લોક સુનાવણી હાથ ધરવામાં આવી છે jetpur ની. અમને સૂત્રથી ખ્યાલ પડ્યો છે અને આ જે છે અત્યાર સુધી અમને તો આશ્વાસન દેતા હતા, પણ હવે તો અમને અંધારામાં પણ રાખીને અમારી સાથે છેતરપિંડી થઈ એવું થાય છે, એવું લોક સાબિત થાય છે. કેમ કે આ જે jetpur નો પ્રશ્ન છે એટલો ગંભીર છે, આપ સૌને કેમ ખ્યાલ છે. હવે અમે આજ કાલની તારીખમાં અમે અમારી મિટિંગો લેશું, અન્ય વિવિધ સમાજો સાથે અમને અપીલો કરશું કે ભાઈ આને આપણે કઈ રીતે આપણે આગળ વધારી અને આનો દરેક રાજકીય પક્ષને પણ અમે જોડશું કે ભાઈ આના અમારો વિરોધ કરો અને સાથે કે ભાઈ આ jetpur નું પાણી છે એને અમે રોકી શકીએ એનાથી. મુખ્યમંત્રીની સાથે પણ એને આપણે ખાલી દિલાસો ખાસ આપણે કીધું હતું કે ભાઈ કે આ તમને વિશ્વાસમાં લીધા વગરનું અમે આ પગલું નહીં ભરીએ, પણ અત્યારે તો એવું લાગે છે ભાઈ સીએમનું પણ એ નથી રાખતા અને સીએમને પણ એ અમને કહેવું પડે કે ભાઈ આજે અમારી સાથે પણ એ છેતરપિંડી જેવું થાય છે એવું અમને સાબિત થાય છે. મારે દરેક અમારે ચેમ્બર કોમર્સ છે, chamber of district commerce, chamber of commerce છે, દરેક સંસ્થાઓ વિવિધ નાની મોટી સંસ્થાઓ છે, સમાજો છે, એની સાથે અમે અને સાથે લોક અમને વિરોધ થયો હતો અને આની પછીનો પણ અમને આગળ એવો આગ્રહ છે એવો કે ભાઈ બધાને અપીલ કરું છું કે ભાઈ દરેક સંસ્થાઓને સાથે જ આમાં જોડાઈ અને આનો વિરોધ દર્શાવી અને આપણે જે લોક સુનાવણી છે એ આપણી લોક સુનાવણીને માન રાખીને આ પ્રોજેક્ટ છે.